કેમ છો? ગુડ મોર્નિંગ <clears throat> મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે પંદર એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. મંગળવારે બધું મંગળ જ મંગળ લગભગ નેવું ટકા થતું જ હોય છે. ખાલી દસ ટકા ક્યારેક એવું આવી જાય વાવાઝોડું કે મંગળવારે કંઈક મંગળ થતા અટકી જાય છે. બાકી મંગળવારે તો લગભગ મંગળ જ થાય. અને કોણ કરાવે? આપણા દાદા હનુમાન દાદા, શ્રી રામ ભક્ત હનુમાન દાદા આપણું મંગળ જ મંગળ કરાવતા હોય છે. હવે મિત્રો, બજારની અંદર અલગ અલગ વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે જે પ્રમાણેનો ટેરિફ લગાવેલો, છેલ્લા પંદર દિવસ મહિનાથી આખા બજારને ગમરોળવા માંડ્યા હતા. બીજી એપ્રિલથી જે પ્રમાણે બજારને ગમરોળ્યું અને બજારના અંદર લગભગ કોઈ પણ ઇન્ડેક્સ લઈ લો તમે વૈશ્વિક, હજાર, બે હજાર, પચીસો ની મુવમેન્ટ જોવા મળી, જે કોઈ દિવસ જોવા મળતી નહોતી. આટલી બધી મુવમેન્ટ એક સાથે, બે હજાર પોઈન્ટ, બે હજાર, પંદરસો પોઈન્ટ, ડાઉ જોન્સ કોઈક વખતે પચીસો પોઈન્ટ, ઓગણત્રીસો પોઈન્ટ, આવું બધું પહેલી વાર જોવા મળે. બાકી ડાઉ જોન્સની મુવમેન્ટ કેટલી હોય? ત્રણસો, ચારસો, પાંચસો, છસો મેક્સિમમ. બાકી આટલું બધું બજારને ગમરોળ્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબને ખબર પડી કે સાલું આ તો બધું રફે દફે થવા માંડ્યું છે, મારી જ કંપનીઓના, મારા જ રાષ્ટ્રના, મારા જ દેશના શેર બજારમાં કડાકા આવી રહ્યા છે. તો એમનું પછી સૂર પણ ધીમે ધીમે બદલાઈ ગયો અને સૂર બદલાયા પછી જે બજારોએ યુટર્ન લેવાનો શરૂ કર્યો છે. હવે આ યુટર્ન કેટલો વ્યાજબી છે અને કેટલો ઉપરની સાઈડે ટકી રહે છે એના ઉપર આધારિત રહેશે મિત્રો. હવે ત્રેવીસ હજાર પાંચસો ઉપર બે વખત બંધ આપે તો સમજવાનું કે નવી તેજીના મંડાણ થયા છે. બરાબર ધ્યાન રાખજો મિત્રો, ત્રેવીસ હજાર પાંચસો ઉપર બે વખત બંધ આપવું જોઈએ તો જ આપણે આ તેજીને વિશ્વસનીય તેજી માની શકાય. બાકી ઉછાળા ઉભરા સમાન સમજી અને આજે તેજી છે, કાલે કંઈક લોચો લબાડો થાય એવું સમજીને આપણે વિચારીને ચાલવાનું મિત્રો. તો જે પ્રમાણેનું શુક્રવારે બજારો જોવા મળ્યા, ગઈકાલે બહુ લોંગ રજાઓ આપણે માણી, હોલિડેઝ માણ્યા, દાખલા તરીકે શનિવાર, રવિવાર, સોમવાર, ત્રણ રજાઓ માણી. આ વીકમાં પણ આપણે બીજી ત્રણ રજાઓ માણીશું. શુક્રવાર, શનિવાર અને રવિવાર, ત્રણ રજાઓ બીજી તૈયાર રાખવાની છે. શુક્રવારે ગુડ ફ્રાઈડેની રજા છે, એટલે શુક્રવારે બજાર સદંતર બંધ રહેશે. હવે બજાર ઉપર બીજી ચર્ચા કરીએ મિત્રો, તો આજે મોટી GAPUP સાથે બજાર ખુલે એવું દેખાઈ રહ્યું છે. લગભગ ત્રણસો ને એંસી કે ત્રણસો પંચ્યાસી અંક જેટલું બજાર નિફ્ટી પ્લસ ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે મિત્રો. તો આ બજાર ઉપર ખુલ્યા પછી શું ટકશે કે પછી કંઈક નવું ગતકડું લઈને આવીને પાછું એમાંય પાછું નીચે ફેંકવાની કોશિશ કરશે, એ હવે વિચારવાનું રહ્યું મિત્રો. તો આ જે તેજી આજે થવાની છે એની અંદર મિત્રો કયા કયા સેક્ટર્સની અંદર ધ્યાન રાખવા જેવું છે, કયા કયા સેક્ટર્સમાં આજે થોડી મુવમેન્ટ આવે એવા અણસાર દેખાઈ રહ્યા છે, તો એ સેક્ટરો ત્રણ સેક્ટર છે. આપણે ત્રણે ત્રણ સેક્ટર ઉપર ફોકસ કરીશું આજે. અને પહેલાં જોઈ લઈએ કે શુક્રવારે શુક્રવારે પણ બજારમાં તેજી સાથે ખુલ્યા હતા બજારો. ગુરુવારે તો મોટું GAPUP ખુલવાનું હતું, પણ રજા આવી ગઈ મહાવીર જયંતિની, એટલે ગુરુવારનો જે વસવસો હતો એ શુક્રવારે થોડો ઘણો જ પૂર્ણ થયો અને એ બાકીનો વસવસો અત્યારે આજે સોમવારે પૂર્ણ કરવાનો છે, મંગળવારે. તો મિત્રો, બજારમાં તેજી આવે એટલે હરખાઈ જવાની જરૂર નથી. બને ત્યાં સુધી પોતપોતાના પોર્ટફોલિયો ઉપર અવશ્ય ધ્યાન રાખવાનું, પોતપોતાના પોર્ટફોલિયો ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું, ત્રણ વસ્તુ કરવાથી દૂર રહેવાનું, ઇન્ટ્રાડે, એફએન્ડો અને કોલપુટ ઓપ્શન. આ ત્રણ વસ્તુથી દૂર રહેશો જેટલા તો તમારી મૂડીમાંથી કપાત ઓછી થશે. બાકી તમને લલચાવશે પણ ખરા, પહેલાં થોડા કમાવડાવશે પણ ખરા, પછી ધીમે ધીમે તમારી પાસેથી કેવી રીતે લેવા એ લોકો પાસે ટેકનિક છે. એટલે તમે કમાઈ અને પછી ડબલ વધારે કરવા માટે કોશિશ કરશો તો કોશિશ કરશો એટલે જેવા તમે વધારે કમાવા માટે દોડશો એટલે તમે ફેંકાઈ જશો. આ શેર બજારના આ ત્રણ તુક્કાઓ, જેમાં સેબી સદંતર ના પાડે છે કે રિટેલ ઇન્વેસ્ટરો આ ત્રણ વસ્તુઓથી દૂર રહો. બીજું મિત્રો કે જ્યારે બજારની અંદર તેજીનો માહોલ આવવાનો હોય ને ત્યારે બધી બાજુથી આવે છે હો ભાઈ. હા, આ મેં વસ્તુ ખાસ માર્ક કરેલી છે કે જે કંપનીને ઓર્ડર ના મળતા હોય ને, બરાબર ધ્યાનથી સાંભળજો, જે કંપનીઓને મંદીમાં તો કોઈ દાડો ઓર્ડર જ ના મળતો હોય અને જેવી શેર બજારમાં તેજીના વાવડ આવવાના શરૂ થયા એટલે એને ક્યાંથી ઓર્ડર છૂટવાના ચાલુ થઈ જાય.
આપણને એવું લાગે કે શું આને ઓર્ડરો આમ પકડીને રાખ્યા હશે કે જેવી તેજી આવે એવા ઓર્ડરો છોડીએ, આવું પણ બનતું હોય છે. છેલ્લા ઘણા સમયથી ઇરકોનને કોઈ ઓર્ડર નહોતો મળતો, એ ઇરકોનને પણ મોટો ઓર્ડર મળ્યો આજે. એટલે આજે ઇરકોન ઉપર ધ્યાન રાખજો. આજે રેલવે સેક્ટરના શેરો ઉપર કોન્સન્ટ્રેટ કરજો. ઇરકોન, આઈઆરએફસી, આરવીએનએલ, કેરનેક્સ માઇક્રો. કેરનેક્સ માઇક્રો ઉપર ખાસ ધ્યાન રાખજો, એને પણ ઓર્ડર મળેલો છે મિત્રો, એ પણ આજે ખબરોમાં છે, એટલે એને વોચ લિસ્ટમાં રાખવાનું. ખરીદવાની કોઈ જલ્દી સલાહ આપતો નથી. ઉછાળે કોઈ પણ શેર ખરીદવાના નહીં. ઉછાળે હંમેશા આપણે વેચવાની જ વાત કરીએ છીએ અને ઘટાડે હંમેશા ખરીદવાની વાત કરીએ છીએ મિત્રો. જ્યારે બજારમાં કડાકો આવે ત્યારે ખરીદવા માટે આગળ થઈ જાઓ. જ્યારે બજારમાં તેજી ફૂલ ચાલુ થઈ જાય ત્યારે આપણે થોડા થોડા ખંચેરવાનું ચાલુ કરવાનું મિત્રો, જો પ્રોફિટ થતો હોય તો. બાકી વેટ એન્ડ વોચ જોયા કરો શું થઈ રહ્યું છે. હવે રેલવે સેક્ટર પહેલું સેક્ટર જે આજે કોન્સન્ટ્રેટમાં રહેશે મિત્રો, આજે વોચ લિસ્ટમાં રાખજો રેલવે સેક્ટરને. રેલવે સેક્ટર આજે ફૂલ કોન્સન્ટ્રેશનમાં રાખજો. બીજું સેક્ટર છે મિત્રો ઓટો સેક્ટર. ઓટો સેક્ટર અને ઓટો એન્સિલરી સેક્ટર ઉપર ધ્યાન રાખજો. મધરસન સુમી, ભારત ફોર્જ, પછી યુનો મિન્ડા, મિન્ડા કોર્પોરેશન, ફીએમ ઇન્ડસ્ટ્રીઝ, લ્યુમેક્સ ઇન્ડસ્ટ્રીઝ, લ્યુમેક્સ ટેકનોલોજી, ગેબ્રિયલ ઇન્ડિયા, રાણે બ્રેક શૂઝ, આ બધી જે કંપનીઓ છે આ ઓટો એન્સિલરી કંપનીઓ છે. ઓટો કંપનીઓની વાત કરીએ તો મહિન્દ્રા and Mahindra, Tata motors, TVS motors, J B M auto, Jamna auto, force motors, Maruti Udyog, Eicher motors, Hero MotoCorp, આ બધી કંપનીઓ ઓટો કંપનીઓમાં આવતી હોય છે. એટલે આ બધી કંપનીઓ ઉપર તમે વોચલિસ્ટમાં રાખી શકો છો, રડારમાં રાખી શકો છો. આ બધી કંપનીઓમાં હવે ડોનાલ્ડ ટ્રમ્પના જે સ્ટેટમેન્ટ આવ્યા છે કે હમણાં હાલ નેવું દિવસ અમે પોઝ કરીએ છીએ, એની અસર આ બધી કંપનીઓ ઉપર જોવા મળશે. કેમ કે અત્યારે હાલ એક્સપોર્ટ ઉપર વધારે કોન્સન્ટ્રેટ થશે. નેવું દિવસ હમણાં હાલ કોઈ ટેરિફ નહીં લાગે, એટલે નેવું દિવસની અંદર આ બધી વસ્તુઓ ઉપર કોન્સન્ટ્રેટ વધી જશે મિત્રો.
બીજું કે ત્રીજા નંબરનું જે સેક્ટર છે, એ ત્રીજા નંબરનું જે સેક્ટર હતું, પહેલું નંબર આવી ગયું રેલવે, ઓટો ઓટો એન્સિલરી આવી ગયું અને ત્રીજા નંબરનું જે સેક્ટર છે એ મિત્રો અત્યારે ફરીથી થોડું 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 IT ઉપર ધ્યાન રાખજો. થોડું થોડું હો, ફૂલ કોન્સન્ટ્રેટ ના કરી દેતા. IT, ડાઉ જોન્સને, નેસ્ડેકને બધું અત્યારે અમેરિકાના બજારો સુધારા ઉપર ચાલી રહ્યા છે, એટલે નેસ્ડેક ઉપર પણ તેજીની અસર જોવા મળી રહી છે. એટલે નેસ્ડેકની સીધી અસર આપણા IT sector ઉપર પડતી હોય છે. જેવું નેસ્ડેક ઉપર ફૂલ તેજી આવે એટલે આપણું IT sector ઉપર પણ કોન્સન્ટ્રેશન વધી જતું હોય છે મિત્રો. એટલે IT sector ઉપર થોડું વધારે ધ્યાન રાખવાનું. એટલે કોટક મહિન્દ્રા બેંક ઉપર, પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટર ઉપર વધારે કોન્સન્ટ્રેટ કરજો. પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટર પણ અત્યારે હાલ ઝૂમ મોજમાં છે, ઝૂમમાં છે. ICICI bank, Kotak Mahindra bank, Axis bank, HDFC bank, આ બધી બેન્કો ઉપર કોન્સન્ટ્રેટ કરજો અને એ બેન્કોને તમારા રડારમાં રાખજો. લેવાની કોઈ કોશિશ કરતા નહીં ઉછાળે. ઘટાડો આવે ત્યારે થોડા થોડા તમારા પોર્ટફોલિયોની અંદર એડ કરી શકો. બાકી જ્યારે તેજી આવે ત્યારે તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમે એને એન્જોય કરી શકો છો. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. આજે GAPUP ખુલે છે તો GAPUP ખુલે તો ઉન્માદમાં ના આવી જતા, કોઈ પણ નવી વસ્તુ ઉછાળે લેવાની કોશિશ ન કરતા. ઉછાળે હંમેશા થોડું ઘણો પ્રોફિટ બુક કરવાની કોશિશ કરવાની અને જ્યારે ઘટાડો મળે, ડીપ મળે ત્યારે થોડું થોડું એડ કરવાની કોશિશ કરવાની. આ સ્ટ્રેટેજી વાપરશો, સો સો ટકા શેર માર્કેટની અંદર હું માનું છું ત્યાં સુધી નુકસાન ન થવાના ચાન્સીસ વધી જશે તમારા. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો.